પોરબંદરમાં યુવાનનું અપહરણ કરી માર મારી પિસ્તોલ બતાવી જાનથી મારી નાખવા મામલે ભાજપના પૂર્વ સુધરાઈ સભ્ય સહિત 12 શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોરબંદરના નરસંગ ટેકરી નજીક આવેલ મિશ્રી હાઇટ્સમાં બીજા માળે રહેતા અને આઈસ ક્રશરનો વ્યવસાય કરતા કુશાલ લલિત તોડરમલ નામના યુવાને નોંધાવેલ ફરિયાદ મુજબ તેણે અગાઉ અક્ષય બામણિયાને મોપેડ વેચ્યું હતું, જે તેણે નામે ન ચડાવતા પરત લઈ લીધું હતું, જેની રકમ રૂપિયા 35,000 પરત આપવાની બાકી હતી. રવિવારે રાત્રે તે મિત્ર ધ્રુમિલ મહેન્દ્ર રાયચુરા સાથે રામટેકરી વિસ્તારમાં આવેલ પંજાબીની લારીએ નાસ્તો કરતો હતો. ત્યાં અક્ષય ઉપરાંત આશીષ સોલંકી પણ નાસ્તો કરતા હતા. ત્યારે આશીષે તેને અક્ષયના પૈસા શા માટે ખાઈ ગયો તેમ પૂછતા કુશાલે મોપેડના પૈસા આપવાના હોવાનું જણાવતા આશીષે થપ્પડો મારી ગાળો કાઢી અને પૂર્વ સુધરાઈ સભ્ય ભરત ઉર્ફે ભલા મુરુ મૈયારિયા સાથે ફોનમાં વાત કરાવી ત્યારે ભરતે પણ તેને ફોનમાં પોતાના માણસો સાથે ઊંચા અવાજે શા માટે બોલે છે તેવું જણાવી ગાળો કાઢી હતી અને પોતે ત્યાં આવતો હોવાનું જણાવી ફોન કાપી નાખ્યો હતો. આથી કુશાલ ગભરાઈ જતા મિત્રના ફોનમાંથી પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કર્યો હતો. તે દરમિયાન 3 બાઇકમાં દિલીપ કારાવદરા, નયન કેશવાલા અને અન્ય 4 અજાણ્યા શખ્સો આવ્યા હતા અને દિલીપે બેઝબોલના ધોકા વડે, નયને બેટ વડે અને આશીષે અને અક્ષયે ઢીકાપાટુનો માર માર્યો હતો. તે દરમિયાન કારમાં ભરત મૈયારિયા, પરેશ જોશી, દીપુ ગોરાણીયા પણ ત્યાં આવ્યા હતા અને ગાળો કાઢી માર માર્યો હતો. ત્યારબાદ ભરતે બધાને ત્યાંથી જતા રહેવાનું કહી કુશાલનો કાટલો પકડી ધક્કો મારી બળજબરીથી કારની પાછલી સીટ પર બેસાડી અપહરણ કરીને લઈ ગયા હતા. રસ્તામાં કારનું ખાનું ખોલી તેમાં રહેલી રિવોલ્વર બતાવી આ રિવોલ્વર ભરેલી હોવાનું જણાવી મારી નાખવાની ધમકી આપી હતી. ત્યારબાદ તેને રોકડિયા હનુમાન મંદિર સુધી લઈ ગયા હતા અને તેને ફરિયાદ કરવી છે કે કેમ અને તેની સાથે રહેલ મિત્ર અંગે પૂછપરછ કરી હતી. ત્યારબાદ તેને પરત લઈ જઈ રામ ગેસ્ટ હાઉસ પાસે કારમાંથી ઉતારી દીધો હતો અને એ દરમિયાન પોલીસ આવી જતા જીપ જોઈને ભરત કાર લઈને ત્યાંથી ચાલ્યો ગયો હતો. પોલીસે ગુન્હો નોંધી કેટલાક શખ્સોને રાઉન્ડ અપ કરી પૂછપરછ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ કુશાલ લલિતભાઈ ટોડરમલ, નરસંગ ટેકરી સાંઈબાબાના મંદિર પાસે રહું છું. હું કાલ રાતના એક મારા મિત્ર ભેગો નાસ્તો કરવા ગયેલો હતો. ત્યાં બે જણા હતા, જમતા હતા. એમાંથી એક જણો આવે ને મારી હારે ગેરવર્તન કરવા માંડ્યો, મારામારી થઈ, બરાબર. એ પછી એ લોકોએ એને કોકને ફોન કર્યો, પછી 8-10 જણા આવી, એ 6 જણા બાઇકમાં આવ્યા, 5-6 જણા બીજા ગાડીમાં આવ્યા.
ગાડીમાંથી ઉતરી ધોકા અને બેટ વડે મારી ઉપર હુમલો કર્યો અને ગાડીમાં બેસાડીને લઈ ગયા અને ત્યાંથી કહેતા હતા કે તને મારી નાખશું અને હનુમાન રોકડિયા બાજુ લઈ ગયા અને કીધું કે જલ્દી બોલવામાં નહીં કે અમારી સામે કેમ તું થયો તો. પછી એમાં ભલા મોરું જે હતો એને રસ્તામાં પિસ્તોલ કાઢી મને કે આ લોડ જ હોય ગમે ત્યારે, આ ધ્યાન રાખજે, તને મારવા માટે જ હું લઈને ઘરેથી આવ્યો છે. ને મેં કીધું કે સાહેબ, ભલાભાઈ તમારે મારવું હોય તો મારી નાખો, બરાબર. તો એ ઓલા લોકો જે હતા ગાડીમાં એ વધારે મારવા માંડ્યા. પછી પોલીસનો ફોન આવ્યો એટલે પછી મને ઉતારી દીધો. બાકી ત્યાં જ્યાં જે ઘટના સ્થળે બનાવ બન્યો ત્યાં તો મને 10થી 15 મિનિટનું બેટને ધોકા વડે માર માર્યો.
કોણ કોણ હતા મારવામાં?
દિલીપ કારાવદરા, દીપક ઉર્ફે દીપુ ગોરાણીયા, ભલા મુરુ, નયન કેશવાલા સાણત ઉર્ફે 37, પછી પલ્લો કરીને કોઈ હતો અને બીજા 3-4 જણા 5 જણા અજાણ્યા શખ્સ હતા, હું કોઈને ઓળખતો નથી.
કારણ શું?
કારણ એ જ કે ભાઈ અમે ત્યાં નાસ્તો કરવા ગયેલા હતા તો ત્યાં બે જણા જે નાસ્તો કરતા હતા એમાંથી એક ભાઈ ને મારે જૂનો પૈસાનો વહીવટ હતો. એ ભાઈ તો કંઈ બોલતો તોય નહીં, એની ભેગો જે હતો એ આવીને બોલવા માંડ્યો કે તારે આને યાર પૈસાનો વહીવટ છે, શું છે, આ તે એમ કરીને બાજવા માંડ્યા. બસ એ કારણ હતું.
એ બે જણા કોણ હતા પેલા દી માથાકૂટ?
એ અક્ષય બામણીયા અને આશીષ સોલંકી કરીને હતા. અક્ષય બામણીયા હારે મારે પૈસાનો વહીવટ હતો, પણ એ તો અમારે વાત થયેલી છે એટલે એ તો કંઈ એક ગાર પણ નતો બોલ્યો, પણ આ આશીષ સોલંકી જે છે એ ગેરવર્તન કરતો હતો ને એને મારી હારે મારામારી કરી હતી ચાલુ.